અંધારિયા બ્રિજની શરૂઆત, સિદ્ધપુરનો અંધારીયો બ્રિજ, આ ઐતિહાસિક બ્રિજ છે. 12 મહિના થઈ ગયા, પણ નગરપાલિકા કે તંત્ર આ વિષયમાં, એટલે કે આ બ્રિજનું અંધારું દૂર કરવામાં સદંતર નિષ્ફળ. મસ્તરામ મસ્તી મેં આગ લગે બસ્તી મેં, અપના કામ બનતા ભાડ મેં જાય જનતા ની વિકૃત માનસિકતાવાળા ની આ સ્થિતિ છે. 13 મહિના થઈ ગયા આ બ્રિજનું ઉદ્ઘાટન કરે, પણ આ બ્રિજ ઉપર લાઇટો નાખતા અમને શરમ આવે છે. ખરેખર કમનસીબી છે આ ગામની કે આ ગામને આવા ખોટા અણઘડ વહીવટકર્તાઓ મળ્યા અથવા પ્રતિનિધિઓ મળ્યા, એનું આ પરિણામ છે. ગમે ત્યારે આ બ્રિજ ઉપર મોટી દુર્ઘટના થાય એ સંભાવનાઓને નકારી ન શકાય. આ બ્રિજ પૂરો થાય અને ત્યાં એક નાનું જો બમ્પ મૂક્યો, બમ્પ. અલ્યા ભાઈ, આગળ મોટા મોટા ખાડા જ છે તો બમ્પ મૂકવાનું ક્યાં આવે છે? આ જુઓ, આ ગાડી આવે જોઈ લો. અને હવે આ મારી ગાડી ચાલશે. જુઓ, આ જુઓ, આટલા મોટા ખાડા હોવા છતાંય બ્રિજના આગળ બમ્પ મૂકવામાં આ બેશરમીની કેટલી આ ચરમસીમા છે એમ. ખાડા આવશે ત્યાં ગાડી ધીમી પડવાની જ છે, પણ છતાંય આ લોકોએ બમ્પમાંથી એ રૂપિયા ઊભા કર્યા છે અને આનંદ ફાનંદમાં એનો કબજો લઈ લીધો. હવે અગાઉ પણ કહ્યું હતું કે ઝાડા થયા હોય ત્યારે શંખ નહીં વગાડવો. આ લોકો ઝાડા થયા હોય ત્યારે શંખ વગાડવામાં પાવરફુલ છે એવું દેખાય છે. આ બારોબારનો રોડ સાહેબ, લાઇટો તો છે, ચમકી રહી છે, પણ જો એ આ લાઇટ બંધ કરી, કેવી સ્થિતિ છે. મારી ગાડીની લાઇટ બંધ કરી તો આ સ્થિતિ જુઓ, કેવું અજવાળું છે. ટૂંકમાં આ લાઇટો અંધારું પાથરે છે, અજવાળું નહીં.
આ લાઇટ થઈ મારી, હવે ક્યાંક કંઈક દેખાય છે, હવે ચાલી શકીએ એમ. ટૂંકમાં ગાડી વગર લાઇટે ના લઈને નીકળી શકાય. ચારે તરફ સુવિધાઓ માટે લોકો બૂમો પાડી રહ્યા છે અને શાસકો નિશ્ચિંત થઈ ઊંઘી રહ્યા છે. આ કમનસીબી છે સિદ્ધપુરની. લાઇટો ચમકે છે, બસ ચમક, ખાલી ચમકે છે. જય શ્રી રામ.